નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે આપણે વાત કરવી છે આજે મગફળીની અંદર આવતા અલગ અલગ જીવાતોના નિયંત્રણ વિશેની. તો કે એમાં અત્યારે આપણે ખેડૂત મિત્રો વરસાદ ને બંધ થયા પછીથી જે વરાપ નીકળીને વરાપમાંય પણ આપણે ધીમે ધીમે ઝીણો ઝીણો વરસાદ પડતો હતો, એટલે અત્યાર સુધી આપણે લગભગ ખેતરોની અંદર મગફળીની અંદર સારો ગ્રોથ હોય અને ગ્રીનરી જોવા મળતી હોય, એટલે લગભગ ખેડૂતોને ખ્યાલ ન આવ્યો હોય કે મગફળીની અંદર કોઈ પણ નુકસાન છે. એટલે હવે ખુલ્લો તડકો અને વરાપ એકદમ ચોખ્ખી જોવા મળે અને થોડુંક ટેમ્પરેચર વધારે દેખાતું હોય ત્યારે ખેડૂત મિત્રો આપણે મગફળીની અંદર જે છોડ સુકાતા હોય ને, એટલે આપણે અલગ અલગ જગ્યાએ જોવા મળતું હોય કે અહીંયા છોડ જરાક ઝાંખો પડ્યો છે, અમુક જગ્યાએ સુકાણો છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જ્યાં છોડ ઝાંખા હોય ત્યાં આપણે નિરીક્ષણ કરવાનું છે કે જે ઝાંખો છોડ છે તેને ફરતે ખોદી અને જોવાનું છે તો શું છે, સફેદ ફૂગ છે કે કાળી ફૂગ છે. જો કોઈ પ્રકારની ફૂગ ન હોય અને જો આપણે સીધું આ તંતુ ખીલા મૂળ હોય ને, ખીલા મૂળની અંદર સાઈડમાં જે આપણે તંતુ મૂળ હોય છે, એ તંતુ મૂળ જો ન હોય તો એની અંદર નુકસાન શું છે તેમની પણ વાત કરવાની છે ખેડૂત મિત્રો. અને જે આપણું આ આખું સીધું મૂળ છે એ મૂળને વચ્ચેથી કટિંગ કરી નાખેલું હોય અને ખાલી કેવડો નાનું મૂળનો કટકો જોવા મળતો હોય અને એની પર જો છોડ જીવિત હોય તો તે મુંડાનું નુકસાન હોય છે ખેડૂત મિત્રો. અને જે આપણે સાઈડમાં હાવ તંતુ મૂળ ખવાઈ ગયેલા હોય છે તો એનું નુકસાન ખેડૂત મિત્રો આ વર્ષે એક જોવા મળે છે અલગ પ્રકારની જીવાત, જે આપણે મિત્ર કીટક જીવાત કહેવાય છે, અળસિયા, બરાબર. હવે એ અળસિયા હોય ને તે મોટા હોય છે, એ આપણે અગરબત્તીની સળી કરતાં જરાક મોટા જાડા હોય છે, બરાબર. એટલે એ અળસિયા આપણે ખેડૂતને મિત્ર કીટક જીવાત તરીકે આપણે ઓળખીએ છીએ અને ખેડૂતને ફાયદાકારક જીવાત છે. જમીનને હરીભરી અને પોષી માટી બનાવતા હોય છે અને એના જેવી હાવ બારીક વાળ જેવી જીવાત અળસી કહેવાય છે. એ જીવાત છે ને આપણે મૂળની અંદર સાઈડમાં તંતુ મૂળ હોય ને તેને કટિંગ કરતી હોય છે અને તંતુ મૂળને કટિંગ કરી નાખે ને સીધું ખીલા મૂળ જોવા મળતું હોય ને ખેડૂત મિત્રો, અત્યાર સુધી આપણે 40-45 દિવસની 50 દિવસની મગફળી હોય ને ત્યાં સુધી કાંઈ વાંધો ન આવે, પણ હવે એનું નુકસાન દેખાય હવે આપણે, બરાબર. અને મગફળી હવે વધ કરવાને બદલે સંકોડાતી જતી હોય અને પાંદ લાલ થતા હોય અથવા મગફળી પીળી પડતી હોય અને મગફળીનો વધ અટકી જતી હોય, એમાં 2-4 ફૂલ ઉઘડે અને 1થી 2 સૂયા ઉતરતા હોય, એમાં મગફળીની અંદર કોઈ વિકાસ ન થાય ને એટલે મગફળીની અંદર ઉત્પાદન પણ ન મળતું હોય. ખેડૂત મિત્રો, આપણે એના વિશે ખાસ કાળજી લેવી જરૂરી છે. આ ટેકનોલોજીનો જમાનો છે ખેડૂત મિત્રો, અને જો એમાં આપણે કાળજી ન લઈએ તો આપણે ખેડૂતને ઉત્પાદન ઓછું રહે છે અને ઉત્પાદન ઓછું રહે એટલે આપણે એની અંદર ખર્ચથી બમણું આપણે ઉત્પાદન નથી લઈ શકતા. તો ખેડૂત મિત્રો, આ સમયમાં તમે પૂરતી કાળજી લ્યો. તો આ જે વાત કરી છે મેં મુંડાની, કે મુંડો જે આપણે નીચેથી મૂળને કટિંગ કરે છે અને મુંડો પણ તંતુ મૂળને ખાઈ જાય છે નાઇટ્રોજનની ગાંઠો. અને એક મુંડો જોવા ન મળતો હોય તો તમારે ખેડૂત મિત્રો આ જોવાનું છે અળસી નામની જીવાત. હવે અળસી નામની જીવાત છે તો કે એ તંતુ મૂળને સાઈડ ઉપરથી ખાઈ જતી હોય છે, એટલે મગફળીનો ગ્રોથ અટકી જાય, બરાબર. પછી ખેડૂત મિત્રો, હવે એમાં જોવાનું છે, જો થડની પાસે ડાળીઓ પાસે સફેદ ફૂગ દેખાતી હોય તો સફેદ ફૂગ ઉપર દેખાય છે, અને જે આપણે મૂળ હોય એ મૂળને તમે આમ બે આમ અલગ કરી અને જોવ ને તો એની અંદર મૂળ જો હળંગ સુકાઈ ગયેલું જોવા મળતું હોય તો એમાં કાળી ફૂગ લાગે છે અને બ્રાઉન કલર જેવો છોડ દેખાતો હોય છે મૂળ. તો એ કાળી ફૂગ સમજવાની. પણ અત્યારે હવે કાળી ફૂગ ન હોય, કાળી ફૂગ આપણે શરૂઆતની અવસ્થામાં હોય, પણ અત્યારે હવે આ સફેદ ફૂગ હોય અને તે પછીથી આ મગફળીની અંદર નુકસાન કરતી જીવાતો હોય છે. પછી વાત થઈ છે બે જીવાતની, આપણે મુંડાની અને સફેદ ઘેણ કહીએ છે એની, અને હવે આ વાત આપણે કરી છે અળસી નામની જીવાતની. પછી એ સિવાય ખેડૂત મિત્રો, આપણે મગફળીની અંદર જે મૂળ હોય ને એ મૂળની અંદર સાઈડમાં ગાંઠું થાય ને એ નાની નાની ગાંઠું હોય અને ફોડો પોચી હોય, દબાવો અને ફૂટી જાય અને બ્રાઉન કલર જેવો એમાં પ્રવાહ નીકળતો હોય તો એ રાઇઝોબિયમની ગાંઠું હોય છે, નાઇટ્રોજનની. અને ખેડૂત મિત્રો, જે આપણે મૂળની સાઈડમાં તંતુ મૂળમાં અથવા ડાળીની પાસે અથવા થડની વચ્ચે ક્યાંય પણ આપણે એક એવડી મોટી મોટી ગાંઠ દેખાતી હોય અને દબાવો તો એકદમ કડક હોય ને તો નેમોટેડ નામની જે જીવાતનો હિસાબે કૃમિની જે જીવાત હોય ને એ એની અંદર હોય, એટલે નેમોટેડ નામનો રોગ આ 2-3 વર્ષ થયા શરૂઆત થઈ છે, એટલે એની એ અસર જોવા મળતી હોય છે કૃમિની, બરાબર. અને ખેડૂત મિત્રો, એક વાયમવોરમ નામની જીવાત જે આપણે ઝીણા આપણે સેવ ગાંઠિયા હોય ને એવી રેડ કલરની, રાતા કલરની જીવાત જોવા મળતી હોય છે. તે દોડવાની અંદર ડંખ મારી અને કાણા પાડતી હોય છે અને એ ચાર અલગ અલગ પ્રકારની જીવાતો આપણે જોવા મળે છે ખેડૂત મિત્રો, એટલે રોગ જોવા મળે છે. તો તેમના નિયંત્રણ વિશે આપણે વાત કરીએ. પહેલા વાત કરીએ આપણે ખેડૂત મિત્રો જૈવિક બેક્ટેરિયાની. તો એમાં તમે ખેડૂત મિત્રો નેમોટેડ નામનો જો રોગ દેખાતો હોય, ગાંઠો ગાંઠો થતી હોય તો પેસિલોમાઇસિન નામના બેક્ટેરિયા નાખી શકો.
અને ખેડૂત મિત્રો, એમાં જો તમને મુંડાની અસર દેખાતી હોય અને નાની અવસ્થામાં મુંડા હોય ને, તો હજી આપણે પિયત આપવાનું હોય ને, પિયતની સાથે આપણે મેટોરિઝમ બેક્ટેરિયાને તમે નાખી અને કવર કરી શકો છો. મેટોરિઝમ બેક્ટેરિયા અને સાથે જો તમારે ભેજવાળું વાતાવરણ દેખાતું હોય આપણે અને જો ઊંચું ટેમ્પરેચર ન હોય અને પિયત આપવાનું હોય ખેડૂત મિત્રો, તો એમાં આપણે તમે સુડોમોનાસ બેક્ટેરિયા નાખી શકો છો અને સફેદ ફૂગના બેક્ટેરિયા પછી તમે પિયત આપ્યા પછી પણ નાખી શકો તો એ વાંધો ન આવે. ઠંડુ વાતાવરણ હોય ત્યારે, વધારે ટેમ્પરેચર દેખાતું હોય તો આપણે ખેડૂત મિત્રો બેક્ટેરિયા નાખવાની કંઈ જરૂર નથી. અને ખેડૂત મિત્રો, આ બેક્ટેરિયા નાખ્યા પછી જો તમને રિઝલ્ટ ન મળે તો તમે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરજો. અને પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવામાં જે રાસાયણિક પેસ્ટિસાઇડ ખેતી કરતા હોય તેને બધા જીવાતોનું નિયંત્રણ કરવું હોય, બરાબર, તો પેસ્ટિસાઇડમાં જવું. બાકી એક બીજી અલગ એવી ટેકનિકલથી તમે પ્રયોગ કરી શકો છો. એક જો તમે હાવ ઓર્ગોનિક પ્રયોગ કરવો હોય તો ડીંડલિયો થોર કહેવાય છે તે, અને કંટાળાવાળો કાંટારો થોર હોય છે તેને આપણે 20 કિલો ચૂંદો કરી અને એક બેરલની અંદર રાખી અને જો એ તમે એક વીઘામાં, 1 એકરમાં તમે પાણી સાથે જો આપો ને તો એનાથી પણ આ મુંડાને કવર કરી શકાય છે ખેડૂત મિત્રો. અને હવે એક ઈપીએન ટેકનોલોજીની વાત કરવાની છે મિત્રો, કે એન્ટોમા પેથોલોજી જે કીટક નામની જે બેક્ટેરિયા આવે છે તેનાથી લગભગ બધી આ ચારે ચાર જીવાતો છે ને તે બધી કવર થઈ જાય છે અને એક જ દવાથી તમે બધી કવર કરી શકો છો. અને એ એક કિસાન શક્તિવાળા પણ એનું નામ કિસાન રાખેલું છે. એ તમારે 1 એકરમાં 2.5 વીઘામાં 1 કિલો તમે પ્રયોગ કરી શકો છો, એનાથી સારું એવું રિઝલ્ટ મળશે. આ પણ બધી જીવાતોમાં કવર થઈ જશે. ઉપર જે આપણે ઈયળો હોય ને તેને પણ કવર કરવામાં મદદ કરશે, જે એના પુખ્ત કીટકો હોય ને તેને પણ મારવામાં નાશ કરશે. એટલે અંદરની જીવાતો અને ઉપર જે બીજી કોઈ ઈંડા મૂકતી જીવાતો હોય ને તેને પણ એ કવર કરી શકે. તો ખેડૂત મિત્રો, આ હતી જૈવિક ઓર્ગોનિક વાત. અને હવે વાત કરીએ ખેડૂત મિત્રો પેસ્ટિસાઇડની. પેસ્ટિસાઇડની અંદર તમારે જો બધી અત્યારે જીવાતને કંટ્રોલમાં લેવી હોય તો એમાં તમે લેમડા સાયલોથીન થાયોમેથોક્ઝામ આવે છે અને એક આપણે ક્લોરોસાઇપર આવે છે. તે દવાઓને યુરિયા સાથે નાખીને જો તમે પ્રયોગ કરો ને પિયત સાથે આપવામાં, તો એનાથી પણ આપણે આ બધી જીવાતોને અત્યારે નાશ કરી શકીએ છીએ ખેડૂત મિત્રો. તો યુરિયા નાખવામાં કેવું કે ખેડૂત મિત્રો, વીઘે 10 કિલો યુરિયા નાખવાનું છે, 8થી 10 કિલો, એથી વધારે નાખવાનું નથી. અને મેં ઘણી વખત જોયું છે ખેડૂત મિત્રો, 2-3 વર્ષથી આ હું જોઉં છું, ઘણા ઘણા ખેડૂતો એક વીઘે એક એક થેલી યુરિયા નાખી દે છે ખેડૂત મિત્રો. યુરિયાની કાંઈ જરૂર નથી કે ભાઈ અમુક એવું વિચારે છે કે ભાઈ પાણીની પહેલાં તમે યુરિયા નાખી દો નહીં, યુરિયા નાખી દો એટલે મુંડા મરી જાહે. પણ એવું ખેડૂત મિત્રો એટલું યુરિયા નાખવાનું નથી. યુરિયાથી આપણી જમીન બંજર થતી જાય અને બગડતી જાય છે. આ તો તમારે જીવાતને મારવા માટે થઈને જો ખાસ પ્રયોગ કરવાનો છે ને પેસ્ટિસાઇડ દવા નાખવાની છે, એટલે રાસાયણિક ભેગું નાખવું હોય તો ખેડૂત મિત્રો તમે યુરિયા ભેગું 8થી 10 કિલો યુરિયામાં તમે આ જીવાતને મારવા માટે થઈને રાસાયણિક પેસ્ટિસાઇડ બંને ભેગું કરીને નાખો ને પિયતની પહેલાં આપો તો આ બધી જીવાતો કંટ્રોલમાં આવી જતી હોય છે. તો ખેડૂત મિત્રો, અત્યારે સમય છે પિયત આપવાનો અને આ બધી અલગ અલગ તમે જીવાતોને કંટ્રોલ કરી શકો છો. વહેલું આપણે નુકસાન ન થાય ને તેમ કાળજી લઈએ તો બધી જીવાતો કંટ્રોલ થઈ શકે છે. ખેડૂત મિત્રો, આ રાસાયણિક પેસ્ટિસાઇડ જૈવિક ત્રણેય પ્રયોગો તમને બતાવ્યા છે. હવે ખેડૂત મિત્રો, બીજી આપણે પેસ્ટિસાઇડ દવા છાંટવા વિશેની નેક્સ્ટ વિડીયોમાં વાત કરશું. કઈ કઈ દવા અત્યારે ટીકા ગેરું રાતડ માટે વાપરવી પહેલી જરૂરી હોય છે તેમના વિશે વાત કરશું. ખેડૂત મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરજો, એટલે જેથી કરીને બીજા ખેડૂતને પણ આ માહિતી મળી શકે.